હે ચાલ્યો
મારા કાકાને ઘેર ગયો.
ત્યાં ઠેલી લઈને ચમ તારા કાકાને તો હેડ્યો?
હેડ્યો વળી છે.
તો તારા વિવાહ છે અને ગોમ
મારે તો ચોય લગન બગન નહીં કરવા, ચોય પૈણવું નહીં.
પણ ચમ પૈણું નહીં? આમ તો પૈણું પૈણું થઈ રહ્યો હતો.
નહીં પૈણવું મારે.
હે, હવે શું થયું? તો ચમ કાકા તો જાવ એમ તો કે મને,
એકણ હેડ્યો રેવા હેડ્યો.
પણ એવા કોઈ કારણ તો છે ને, એમને એમ તો નહીં હેડ્યો હોય ને. શું થયું કે ભાઈબંધ તરીકે જ કે મને શું આ ભોડું હલાવે બુડા?
હું તો આ હેડ્યો મારા કાકાને ઘેર.
આ કોઈ કહેતો નહીં ને એમને એમ હેડ્યો હોય અને હવે વિવાહના કોઈ ઝાઝા દાડા રહ્યા નહીં. કાકાને તો જઈને શું કરતો હશે યાર? કોક તો કારણ હશે. કશું નહીં, આ પોણી પી રહ્યા છે, પછી ઘરે જવું, જે છે એ ખબર પડી રહે. પછી વાત.
ડોશી, એ ડોશી, વાપરતી નહીં આમ?
હા, આયા.
હા, શું આ નિરાશ પેલું કરીને બેઠી છે, વાળાસી આવી વપરાવ કરી.
પેલા ડોહા ડોહા, હું શું કહું, તમે જતા રહ્યા ને પછી છોકરો આવ્યો.
હા હા હા
છોકરો આવ્યો તો મને કે મારા કાકા કાકીનું શીખર કોને ચડાયો તો એના, તો કે મારા કાકા કાકીનું નામ ચમ નહીં રાખ્યું કંકુતરીમાં?
હા હા
તો એમ કરીને રીહે બળીને પાછો જો એના કાકીના કાકાના ઘેર અને એને કોક મને લઈને આવ્યો.
હા.
તે હું વળી થોડું બોલી તો બોલીને તો બે જણા રિહાઈને જતા રહ્યા. તો આ એ પાછળ ને પાછા આ એ રિહાઈને જતો રહ્યો. હવે હું શું કરું?
તો બસ તારે શું બોલવાનું આવતું હતું કહું?
હું તો એમ કહું છું, પણ હવે હું બોલી જઈ તો બોલી જઈ. હવે મને આમ પસ્તાવો તો થાય, પણ હવે શું કરું? હવે આપણે જવું પડશે એના ઘેર.
આપણે તો થોડું ઢીલું રહેવું પડે, વાત કરે છે. લગ્ન આપણા ઘરમાં હે,
સાચી વાત. એ તો મારા ભાભીને ફોન કર્યો તો મારા ભાભી એમ કહેતા હતા કે તમારે કે દેર અમન તમે ના ગણો તો ચાલે, પણ કે તમારા દેરાણીને ને તમારા દિયરને પહેલા તમારે ગણવા પડે. એમને કહી દીધું કે એ લોકો બેસે ને તો જ અમે બેસીશું. એ લોકો ના પાડવા માંડ્યા.
પણ તારે શું બોલવાનું આવતું હતું કે
હવે મારા આ જીભ હરખી રહેતી નહીં ને.
આપણે થોડું ઢીલું રહેવું પડે, આપણા ઘરના અવસર છે, વાત કરે.
કોઈ નહીં, હવે હું શું કહું, વાપરો કહું ડોહા, ના હોય તો હું ઓટો મારો ને તો એની જો હોય જશે
હા હા હા, હેડો ઓટો મારતો હેડો. પણ તારે આ બોલવાનું ધબા ઓછો રાખ.
જો. પણ હવે બોલવાનું હવે હું બધું એ તો હું માફી માંગી લે, પણ તમે હાલ એકવાર જતા તો આવો. અહીં હોય તો પાછું એમ.
બોલ બોલ ના કરતો, મને કદાચ આવે તો વળી કદાચ.
હા, તો આવશે તો હું ઘેર આવો તો લેતા આવો તાર.
હા, પણ વધારે બોલવાનું ઓછું રાખ તું.
હો, જલ્દી આવો.
સારું હેડ. હા,
હો, હું વાર જોઉં. હા, મોકલ્યા તો હોય ડોહાને. હવે છોકરો તો હોય તો સારું, ઈ જશે, બીજે ચોય ના જાય, મને વિશ્વાસ.
શું કરે?
આવો પાણી વાળ્યું.
છોકરાને જોયો તો મારા?
ચમ છોકરાને જોયો એટલે તમે ચમ ચીડે મોટે નીકળો એટલા બધા?
આ છોકરાને ગોતવા નીકળ્યો હું.
ચમ છોકરાને જોવાને ગોતવા નીકળ્યા એટલે
આ ઘરે પેલો હતું ને તે એમાં ડોશી બોલી છે આ છોકરા ને મારા ભાઈને ને એટલે
શું હતું? કોને તમારા ડોશીને નહીં ખબર પડતી કે ઘરમાં વિવાહ છે તો આપણે કે બોલાય કોઈને એમ?
ઘરમાં વિવાહ પણ આ જો બોલી છે તે છોકરો જતો રહ્યો, મારા ભાઈએ જતો રહ્યો, હવે કરું હું?
તો છોકરો તો મને હાલ જ ધજ્યો.
ઘરમાં હાજર હતો નહીં ઘરે.
હા,
તે છોકરો જો ભાડે તો જાય
છોકરો તો હાલ મારા જોડે થઈને ગયો, એ એમ કહેતો હતો કે મારા કાકાને તો જવું.
તો કાકાને તો ગયો તો એ તો કાકાનો તો રોજ લઈને રહે છે ને છોકરો, એટલે એને રીત ગયો હશે કદાચ, પૂછ્યું નક્કી નહીં હતો.
હા હા, તો તાર જો હટ જો તાર હવે લગ્નના કોઈ વધારે દાડા રહ્યા નહીં, 3 દાડા છે. ના હોય તો છોકરાને મનાઈને લાવો અને તમારા ભાઈને મનાઈને લાવો ને રંગે સંગે વિવાહ કરો. હાલ ઝઘડશો નહીં.
તો છોકરો એને મોટો થયો ને એટલે કદાચ એને પેલો એટલે મોન રાખે,
હા, એટલે તમારી વાત સાચી. તો છોકરો અહીંયા તમારો મોટો થયો એટલે અહીંયા જાય ગમે એવું હોય તો, એટલે જઈને સમજાવો ને.
ગમે એવું તો એને જાય છે, પણ આ તો અહીંયા જ જેમ ને સારું.
હા હા, તો જઈને ફોલાઈને લાવો. હવે અહીંયા જ જો હો, હાલ જ જો હજો.
હા, ત્રણ દાડા વિવાહ એટલે
એટલે જ કહું, ફોલાઈને લાવો, સમજાઈને લાવો હો.
એ તો સારું.
અને હવે લડશો નહીં, ઝઘડાના ઓછા કરી દો કે.
એ હા, એટલે હું હાજર ઘરે હતો ને એટલે
આ તો પણ તમે ડોશીમાને સમજાવવાના તમારે.
તો હવે હું હાજર હતો ને શું કહું?
હા, તો હવે તમે ડોશીમાને કોઈક બે શબ્દ કહેજો જો.
એ સારું.
અરે કજિયાડીએ તો મને વધુ હુંપ્યું હોત ને તો એવો અવસર કરત ને જબરજસ્ત કરત, બધું હેન્ડલિંગ સંભાળી લો. ભલે આ શું કરવું મારે તો છોકરા
કાકામાં કાકી છે ગયા?
તાર આંકડા વેણા ચેડી શું હતું?
બોલાવો.
આવું લઈને આવ્યો તું બધું પાહો.
હું તો હોય રહેવા આવ્યો.
એટલે આ તું એ ભાઈ ખરું જબરજસ્ત કરી યાર, શું કરવાનું કે?
કારણ તમે આવતા રહે તો હું આવતો રહ્યો છે.
એટલે આપણી આબરૂનું તો વિચારો તમે થોડું.
તમે આવો તો પણ હું
એટલે પણ હું આવો કે ન આવું, તું તો પૈણ્યા પૈણવા જવું પડે ભાઈ. મુહૂર્ત જોવરાઈ ગયું, કંકુતરીઓ વેચાઈ ગઈ, મહેમાન આવો, મહેમાન પડનું જોવો કે આ શું ધ્વજા મોડે. એટલે તારા ડોહાનું નહીં, મારું નહીં તો કોઈ નહીં, અમારા બાપની આબરૂ જાય અમે તો યાર. થોડું સમજી જાતું હવે. હવે તારી માં કજિયાળી છે તો આપણે શું કરશું કે? ખોટું એના હોમું લડીને કોઈ ફાયદો ખરો? હવે સુખ શાંતિ આ અવસર આવ્યો તો પાર પાડી દ્યો. ડોશી ઓય હવે
હા, લાકડા લેવા દેતો નહીં. અને આ ચમ આવતું રહ્યું હોય?
હવે આ છોકરું હાથ પકડીને બેઠી, શું કરવાનું? હું તો બધી બાજુ કંટાળ્યો.
અને આવું
આ લુગડા ને બુગડા બધું ભરીને આવતો રહ્યો લ્યા જો.
અલ્યા તારે એવું ચો ગોડા વેડા કરવાના આવા?
તાણ
હ ગોડા, અમે તો એવું અમે નતા આયા તે જોયું કે ના જોયું કે હેડ હવે? હે, તારા કીધે અમે આયા કે ના આયા?
તાણ
તો તાર માં ચેટલી આમ ચેટલું ધમ પસાડા કરે હ. તું વિચાર કર હેડ હવે.
એટલે આ ચિંતા ના કરે, એવું છે તો બારોબાર જોનમાં આવીશ યાર. હું યાર રેહેન બેઠો એ તું તાણ.
તાણ તું તાર સુખ શાંતિ પહેણી આય, તું તારો અવસર ના બગાડ.
છોકરા,
હા ભાઈ આવો.
છોકરો હતો રે
તો તાન જોવો શું કરે તાને બાપડો એ
એટલે હા,
છોકરો છોકર બુદ્ધિમાં ચેડી ચેડી દોડ્યો આવે યાર.
છોકરાને લેવા આવ્યો ને તમે નહીં આવતા?
ના અમારે તો આપવું નહીં હવે.
આયા
અમે આયા હતા પૂછો.
હડક લે ભાઈને હવે ચો વધારે કહેવાનું આવે, વાત કરો.
અલ્યા ભાઈ એવું નહીં, અમે આ છોકરું બોલાવા આવ્યા, અમે આયા ખરા, પણ યાર ભાભી બોલ બોલ કરી એટલે ભાઈ ખોટું તમારા ઘરમાં બગડે યાર, એવું અમારે નહીં કરવું.
હા, હું ચો ઘરે તો મને ખબર નથી કે તો હું ઘરે,
અને આપણા બાપની આબરૂ જાય યાર, આ તો બધું આવું થાય તો.
પણ હું ઘરે નતો કે
એટલે અમુક સુખ શાંતિ પટી જાય એટલે સારું, આપણે બીજું શું
ભાભી કેટલા ધમ પસાડા કરતા હતા, અમે આઈને ઉભા રહેતા હોય.
ના હડો ને હવે. એ તો મેં અમદાવાદ બધી રીતે, પણ હવે હું ઘરે હતો ને એટલે હવે શું કહેવું.
અમાર નહીં આ બુજો ભાઈ, તમને કહી દઈએ
ખોટું પાહું
હડો
બરોબર.
એવું થાય ને.
ખોટું પણ એમને અત્યારે વસ્તી જેવી વાતો કરે તો એનો ભાઈ નહીં આવે એમ કે.
અને તમે તારા છોકરો અમાર ઘેર સુખ શાંતિ તમે લઈ જાઓ ને પરણાવો.
એ તો ભાઈ હવે આ વાતો કરશે ને કાલ વળી પટી જ આ બધી વાતો પૂરી થઈ જાય.
ના ના, પણ હડો કે
એ તમારે પહેલા વિચારવું પડે ને કંકુતરી નામ લખાયું ના તે.
પણ એમ નહીં, ભાઈને તો કહેવાનું આવે બધું કીધું
તાણ
જો ભાઈ આમાં કેવું ભાઈ, તમે મોટા હો બરાબર, અમે તમારું મૌન રાખીને આવીએ, ના નહીં, પણ તમારા પા ભાભી અમને તમને બોલો, છોકરાને બોલો, અમને બોલો, બધા બોલ બોલ કરો, સારું લાગે નહીં.
એટલે આવી જવાનું. હા, ના ના, પણ આપણે ગામમાં
આવા આપડે અવસર હોય ઘરમાં તો સારું લાગે એવું બોલો, ઝઘડા કરીએ સારું લાગે?
આ છોકરાને ચેવું બોલતા હતા જમતમ
એ તો હું સમજાય જ હવે, પણ તમે હવે આટલી વાર હડો.
તાણ ના, અમારાથી નહીં આવે. અમે તમારે તમને અમને લઈ જ જવા હોય
હા,
હા
તો સરપંચ તો બહાર જવા હોય તો વાંધો નહીં, પણ એવા છોકરાને લેતા હો, એવા છોકરાનું અમે જમીન રાખીને આવીએ.
જમી જમી.
હા,
નહીં આપડે એવું નહીં કરવું.
ના, પણ હવે
નકર અમારે આપવું નહીં ભાઈ.
વાપરો એ ખુદ આપણે એ લેવા આવે ને ભાભી તો જ આપણે વિવામ જવું હ.
હા તો એ જ ને, એ તો એવું જ કરશે ને તાણ, એમને તો ઓછા આવશે રે, ઈવન પૂછીને આવશે ને ભાઈ.
બસ ભાભી બી આવે ને લેવા તો જ જવું, ન જવું નહીં આપડે.
મારે કીધું નહીં આવે,
ના
તમારું ભાઈ ચાલતું હોત તો અમે આ બધું ધજ્યો જ નતો ને.
પણ એમ નહીં, હું ઘરે નતો એટલે તો.
આ છોકરાનું નહીં રાખ્યું તો તમારું શું રાખશે? તમે તો ઊભી પૂછડી ના હવાડે હ
હા, રોડો.
કારણ કે જો એ છોકરું આપણા ગામમાં હોશિયાર બરાબર,
ભાભી.
હા હા
સરપંચનું ભણેલું ગણેલું એટલે એને સમજણ પડે, સમજણ પાડે અને સમજણ પડે તો સારું ભાઈ, બરાબર.
હા
જો તાન ઓ બાપ પૂછીને આવજો, નહીં તો હું કહું જા લે તું ઘેર જા, તને નહીં ખબર પડતી.
હા, રોડ. હા, છોકરાને લઈ જજો. હા, એટલે
જાઓ બેટા.
એ તો આવીશું અમે, એવું હશે તો જોનમાં ડાયરેક્ટ આવશું.
હાર હું આવો હવે, તો ઓફિસ લઈને આવું.
સારું હો.
જોજો ડોહા, આ છોકરો ચેટ ને ચેડાયો તો હજુ માને તો લગી હજુ તો આમ જતી જ નહીં.
અલ્યા ભાઈ શું કરવાનું હવે, એને જાજુ કુટુંબ જોયું ન હોય એટલે આવું યાર.
જાજુ ના જોઈએ પણ આપણા છોકરાને અવસર લઈને બેઠા હોય, આપણો ઘેર અવસર હોય તો આવા ધમ પસાડીએ ના હોય, થોડું તો વિચાર કરવો પડે. અને સુખ શાંતિ નરમાસથી વિવો કરાય અને છોકરો પરણા છોડ્યો છોકરો આપણે વ્યવસ્થિત પરણાવવો પડે ને. આવી રીતના કોઈને ના પેલું રખાય, એમની વિવાહ થાય.
નહીં લે, સમજણ નહીં પડતી ને ભાઈ, શું કરવાનું હવે, મેલ ભાઈ પૂરો
અને આપણા આ ડોહો ડોશી જીવતા હોત ને તો આ દશા ના હોય. હું તમને હજુ કહું જુઓ
વાત સાચી.
તાણ અત્યારે આ છોકરું રિહાઈ ને એકડા સારું લાગે.
હાર જા
હે
જા, પેલું કોમ પટાઈ દે, હેડ જા હમણાં.
આ હું લાકડા બોધવા જઉં.
અને દૂધ બૂધ લઈએ, હમણાં આવતો હશે પાવ બધો આવશે તો ચા બાઈને બનાવીને તો પાવો પાવો પડશે કે તાણ.
એ તો આપણે પેલું પડ્યું હોય, આપણે તો અહીંયા જેવા રીતે આવતે ને આવતે ચોપા કૂતરા મેકલીએ આપણે.
ના ના, આપણે એવું બોલવા બોલવા જ નહીં, સુખ શાંતિ બેહવા દેવાનો આય.
મેં તો મારા બાપના ઘેર ઘણા આવતા જોયા ડોહા.
એટલે મને તો બધી ખબર પડે હ.
સારું હે.
હેડ બેટી.
તો ઉકા ભાઈ લઈને આવ્યા છોકરા?
વાહ, ભાઈ ના તો હતો.
તમારા ભાઈ તો હતો એમ?
હોય. અને ઘેર કંકુ તો પકડાય હો કીધું.
તે શું કહે? એ તો કંકુથી તો ભલે પકડાય, પણ છોકરાને હવે 3 દાડા વિવાહ છે તો થોડો સાચવીને રાખો.
હા, એ તો હવે સમજાય તો લેતા હેડે હો તારે.
આવે અને તમારા ભાઈને ના હોય તો બોલાવો વિવાહ.
હા, એ તો બોલાવાના, જરૂર પડે તમે આવજો કીધું.
હા, એ તો કેવું નહીં પણ આપણી તો આવી જાવ, પણ તમારા ભાઈને કેવડાવ્યું ને કે વિવાહ છે આવજો હટે એમ.
હા, એ તો કહેવડાયું હે, પણ કદાચ જરૂર પડે ને તમારી તો તમે હારે આવજો કે.
હા હા, એ તો હું જોડે રહીને ટેકો કરાવીશ તમ તાર, પણ તમારા ભાઈને 2 દાડા પહેલા બોલાવી દેજો.
હા, બોલાય તો બોલાવી દઈએ, પણ તમે હારે આવજો કે.
હોય હા, પણ અમે આવશું, પણ તમારા ભાઈ પેલા હોય ને તો સારું એમ.
હા હા, હારું હારું.
હો, એ તો અમે એ તો ગમે રીતે ટેકો કરાવશું, એની ચિંતા ના કરશો.
અને કંકોત્રી કંકોત્રી ઘરે આલ્યો.
હા, એ તો કંકોત્રી તો અમે વિવાહમાં આવી જાઓ ટાઈમ છે.
એ હારું હો.
સારું, આવજો તમે.
એ.